નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. આપણી દુકાનનું નામ છે મિત્રો Hindustan agro seeds, Kalavad proper Kalavad, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર. આપણી દુકાનનું એડ્રેસ છે બેંક ઓફ ઇન્ડિયાની નીચે પેટ્રોલ પંપ વાળી શેરી, કાલાવડ, બરાબર છે. આપણે દુકાનનું જે છે આ એડ્રેસ બદલ્યું છે. આ નવી દુકાનનું જે આજે આપણે પ્રથમ વીડિયો આપણે બનાવી રહ્યા છીએ. હજી વ્યવસ્થિત બધું સેટઅપ થયું નથી, ધીમે ધીમે શરૂઆત લગભગ બે દિવસમાં આપણે આ જગ્યા ઉપર વ્યવસ્થિત રીતે સેટ થઈ જશે મિત્રો. તો જે છે આજે આપણે વાત કરવાની છે કે મગફળીના પાકમાં અત્યારે લશ્કરી ઈયળનો ખૂબ જ હેવી એટેક આવી ગયો છે. ઈયળ એટલે કે પાન આખા જાળી કરી નાખ્યા છે. આમ નીચે તમે જે છે ઝાડવું જે છે છોડ આમ ઊંચો કરશો તો નીચે તમને ઈયળું જોવા મળશે. એટલે એક હેવી એટેક અત્યારે જોવા મળી રહ્યો છે મિત્રો. તો એની માવજત માટે, એની સારવાર માટે શું નિયંત્રણ લેવું એના માટે તો ખાસ આજે આપણે એટલા માટે વીડિયો બનાવ્યો છે. બીજું કે અત્યારે થ્રિપ્સ કથીરીનો અને ચૂસિયાનો એટેક પણ હેવી આવી ગયો છે કપાસની અંદર, તો એના વિશે આપણે આવતીકાલે ચોક્કસ વિડીયોમાં માહિતી આપશું. પણ આજે જે છે એ તમને મગફળીની જે છે એ માહિતી આપી હતી. મગફળીના પાકમાં અત્યારે ઈયળની દવા તમે કોઈ પણ છાંટો છો, દાખલા તરીકે ઇમામેક્ટિન બેન્ઝોએટ જે આવે છે, આપણે પ્રોક્લેમ આવે છે, ઘણી બધી કંપનીમાં આવે છે, ટાટાનું આવે છે રિલોન, બરાબર છે. ઇમામેક્ટિન બેન્ઝોએટ પાંચ ટકા આ વાપરી શકો છો, અથવા જે આવે છે પિક્સલ ઇમામેક્ટિન બેન્ઝોએટ એક પોઈન્ટ નવ ટકા, બરાબર છે. આ પિક્સલ વાપરી શકો છો, કોરાજન વાપરી શકો છો, એફએમસી નું કોરાજન જે આવે છે એ વસ્તુ વાપરી શકો છો. હવે આની સાથે તમારે શું આપવાનું છે? તો કે આની સાથે તમારે આપી દેવાનું છે કોઈ પણ સારી કંપનીનું ક્લોરો પચાસ ટકા અને પાંચ ટકા સાયપર વાળું, બરાબર છે. ક્લોરો પચાસ ટકા આપશો તો પણ ચાલશે, ખાલી સાયપર આપશો તો પણ ચાલશે, અને જે છે એ ઓલું પડઘમ જે આવે છે એ આપશો તો પણ ચાલશે. પંપે પચીસ એમએલ સાથે ઉમેરો કરવાનો છે, એટલે કે શું કામ એને કે ગેસ થાય એવી દવા હશે તો તમને લાંબા સમયગાળાનું નિયંત્રણ મળશે. શક્ય હોય તો ક્લોરો સાયપર લેવાનું છે, પચાસ ટકા ક્લોરો અને પાંચ ટકા સાયપર લઈ લેશો તો તમને ગેસ થશે અને લાંબા સમયગાળાનું સારામાં સારું નિયંત્રણ ઈયળ માટે તમને જોવા મળી રહેશે મિત્રો. તો ઈયળ માટે તમને માહિતી આપી દીધી છે. કોરાજન છે અથવા પિક્સલ છે અથવા કોઈ પણ સારી કંપનીનું ઇમામેક્ટિન બેન્ઝોએટ છે, આ વસ્તુનો તમારે ઉપયોગ કરી દેવાનો છે. સાથે તમારે અવશ્ય સ્ટીકર વાપરવું ખૂબ જ જરૂરી છે. સ્ટીકર પંપે અત્યારે આપજો, કેમ કે દવા તો જ અંદર છોડમાં પ્રસરી જાય, આખા છોડની અંદર ફેલાશે તો જ તમને સારામાં સારું નિયંત્રણ પરિણામ તમને સારામાં સારું જોવા મળશે અને લાંબા સમય સુધીનું લાંબા ગાળાનું પરિણામ જોવા મળશે. સાથે તમે કોઈ પણ અત્યારે ફૂગનાશક ઉમેરો કરવા માંગો છો તો એની અંદર આપણી પાસે ઘણી બધી રેન્જ છે, એની વિશેષ માહિતી આપણે આગળ વિડીયોમાં બતાવશું. રિડોમિલ ગોલ્ડ છે, સિજેન્ટાનું સાપ પાવડર છે, પછી આપણે જે સ્કોર આવે છે, આપણે બેનબો કરીને આવે છે, ગોદરેજ કંપનીનું આવે છે, આ વસ્તુ વાપરી શકો છો. ટાટાનું કોન્ટાક્ટ છે, પીઆઈ કંપનીનું બાયરોક છે, એઝોસ્ટ્રોબિન અને ડાયફેનાકોનાઝોલ છે. પછી જ આવે છે કેવીએટ. કેવીએટ વસ્તુ વાપરવાથી ખૂબ જ સારું પરિણામ મળશે. કેવીએટ છે અને જે છે આ બજ છે, આ સલ્ફર મિલનું બજ અને સુમિટોમોનું કેવીએટ ટીકા ગેરોમાં કામ આપશે. સફેદ ફૂગ આવી ગઈ હશે તો પણ કામ આપશે અને નહીં આવી તો આવવાની છે. આવી ગઈ છે તો ચાર પાંચ દિવસમાં કાળી કરીને ફરી જશે. નીચે અત્યારે દોડવા સડી જાય છે, દોડવા કાળા પડી જાય છે અને ફૂગ લાગી જાય છે, તો એની અંદર વીઘે તમે બસો ગ્રામ ધૂળ અથવા રેતીમાં મિક્સ કરી અને ઉડાડી દેશો વીઘે બસો ગ્રામથી, તો પણ તમને આનું સારું રિઝલ્ટ મળશે. આ છે બજ છે અથવા જે છે કેવીએટ છે, આ વાપરી શકો છો. પછી જે છે બાયરનું બોનસ આવે છે, આ પણ પંપે પચીસ એમએલ ફૂગનાશકમાં વાપરી શકો છો. અને અત્યારે ફૂગજન્ય જમીનજન્ય જે જીવાત છે, કાળા ડોડવા પડી જાય છે, સફેદ ફૂગ આવી જાય છે, એના માટે સારામાં સારું નિયંત્રણ આપતું સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું કોસાવો. બે ટેકનિકલ આવી જાય છે, પિકાક્સોસ્ટ્રોબિન આવી જાય છે અને ટ્રાયસાયક્લોઝોલ આવી જાય છે, બરાબર વીસ પોઈન્ટ તેત્રીસ ટકા એ એસસી ફોર્મ્યુલેશન. પંપે ચાલીસ એમએલ નો ડોઝ છે. આ વાપરશો તો જમીનમાં જે છે એ કૃમિજન્ય જે જીવાતો છે અને બીજા નંબરમાં કે સફેદ ફૂગ છે, કાળી ફૂગ છે, આ બંનેની અંદર સારામાં સારું પરિણામ તમને જોવા મળશે. મિરાવિસ ડીઓ છે, આ વસ્તુ વાપરી શકો છો. પછી ફ્લિક્સ ઉપર છે, પારિજાતનું એઝોસ્ટ્રોબિન ટેબુકોનાઝોલ છે, કોરોમંડલનું પ્રોસ પ્રોસ્પેલ છે, સુમિટોમો કંપનીનું ઓર્મી છે, સુમિટોમોનું હેક્ઝા છે, સ્વાધીન છે. ઘણી બધી આપણી પાસે ફૂગનાશકમાં રેન્જ છે. આ પેપી છે, યુનાઇટેડ યુનિટ એગ્રી સાયન્સનું પેપી છે. આ રાતડ ગેરું છે, ટીકા ગેરું છે, આની અંદર પણ ખૂબ જ સારા પરિણામ મળશે. પ્રોપિકોનાઝોલ અને ડાયફેનાકોનાઝોલ, જે મેં તમને કોસાવો બતાવ્યું, બે સેમ જ વસ્તુ છે અને સારામાં સારું નિયંત્રણ તમને આની અંદર પણ મળી રહેશે મિત્રો. તો આ પ્રકારની અત્યારે મગફળીની અંદર પરિસ્થિતિ છે, તો તમારે સારી ગુણવત્તાવાળી દવા લઈને છંટકાવ કરજો, કેમ કે ઈયળ વસ્તુ એક એવી છે કે તમારા પાકનું જે છે ઉત્પાદનમાં ઘણો બધો ડિફરન્સ ફેરફાર આવશે. આપણે એમ લાગે કે ઈયળ ઈયળ જે છે એ ખાલી પાન પત્તા ખાય છે, પણ ના, તમે જોઈ લેજો નીચે તમારા સૂયો નવો ઉતરતો હશે, ફ્લાવરિંગ હશે અથવા સૂર્ય નીચે પહોંચતો હશે, એ સૂયા ખાય અને પણ જે છે આ લશ્કરી જેવું જીવિત રહી શકતી હોય છે. એટલે સૂયાના નિયંત્રણ માટે સૂયો ન ખાય, ઉત્પાદન ન ઘટે એટલા માટે સારી ગુણવત્તાવાળી સારી કંપનીની તમારે ચોક્કસથી દવા લઈ બે ટેકનિકલ ભેગા કરજો. એક કોઈ પણ એક દવાથી રિઝલ્ટ મળશે ને, એક ગેસવાળી અને એક કોઈ પણ દવા, ટૂંકમાં પ્રોક્લેમ છે, કોરાજન છે કે વન પોઈન્ટ નાઇન છે, આમાંથી કોઈ પણ એક સારી દવા લઈ અને મિક્સ કરી અને સ્ટીકર સાથે રાખી અને તમે છંટકાવ કરી દેજો તો સારું સારું નિયંત્રણ મળી રહેશે. અત્યારે અખતરા કરવાનો સમય નથી. થ્રિપ્સ કથીરનો પણ આવો જ એટેક છે, તો એની પણ માહિતી આપણે કાલે વીડિયો દ્વારા તમારા સુધી પહોંચાડશું મિત્રો. તો અત્યારે મગફળીના જે છે પાકની અંદર અત્યારે આવી સ્થિતિ છે, તો આ સ્થિતિમાં તમે એની કાળજીપૂર્વક એની જે છે એ નિયંત્રણ કરી અને સારામાં સારું પરિણામ મેળવો આવી આશા. વિશેષ કઈ માહિતીની જરૂર હોય નવ્વાણું બે પિસ્તાલીસ બેતાલીસ જીરો પચાસ મારો મોબાઈલ નંબર છે. તમારા નજીકના સેન્ટરમાં બધી મળી રહેશે. એ ટાઈપની આપણી પાસે જે છે એ બધી દવાની રેન્જ છે, તો તમારા નજીકના સેન્ટરમાંથી મેળવી લેવાનું છે. ન મળે તો ચોક્કસ તમે ફોન કરી અને મંગાવી શકો છો. કુરિયરનો એક પણ રૂપિયાનો આપણે ચાર્જ લેતા નથી. બસ આજે આટલું જ મિત્રો, રજા આપશો મને. જય જવાન, જય કિસાન.